સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં અઠ્યાસી લાખની લૂંટના કેસમાં ખુલાસો. હીરા નહીં પણ અઠ્યાસી લાખ રોકડની લૂંટ થયાનો ફરિયાદીએ દાવો કર્યો. લૂંટનો ભોગ બનેલા કર્મચારીએ રોકડની લૂંટ થયાનો દાવો કર્યો. આંગડિયા પેઢીનો કર્મચારી અઠ્યાસી લાખ રોકડ લઈને નીકળ્યો હતો. બાઇક પર આવેલા બે શખ્સોએ બંદૂક બતાવી અપહરણ કર્યાનો દાવો કરાયો. કામરેજ પાસે કર્મચારીને ઉતારી અઠ્યાસી લાખ લઈ લૂંટારુઓ ફરાર થયાનો દાવો કરાઈ રહ્યો છે. પહેલા કર્મચારીએ હીરાની લૂંટનો દાવો કર્યો હતો અને હવે અઠ્યાસી લાખ રોકડ લઈને લૂંટારૂ ફરાર થયા છે તેવો દાવો કર્યો છે. અમારા સંવાદદાતા ધનરાજ જોડાઈ ગયા છે લાઈવ. ધનરાજ, અઠ્યાસી લાખની લૂંટ કેસમાં હવે નવો ખુલાસો થયો છે, નવો દાવો કરી કરી રહ્યા છે ફરિયાદી, શું વિગતો?
જી બિલકુલ, મહિધરપુરા આંગણિયા પેઢીમાં અઠ્યાસી લાખની મોટી રકમ છે લૂંટની ઘટના છે, ત્યારે તાત્કાલિક ધોરણે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. આ પ્રમાણે એસીપી, ડીસીપી, એસઓજી તમામ જે અત્યારે હાલ એજન્સીઓ છે તેઓ અત્યારે તપાસમાં જોતરાય છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ફરિયાદી એક બાદ એક નિવેદન છે એ બદલી રહ્યો છે. શરૂઆતમાં હીરા વેપારી છે, હીરા લૂંટી લીધા છે એ પ્રમાણેની વાતો હતી અને હવે અઠ્યાસી લાખ રૂપિયા રોકડા કર્મચારી લઈને ગયો હતો અને તેને લમણે બંદૂક મૂકીને તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાઇક પર બેસીને અપહરણ કરતા છે તેને કામરેજ સુધી લઈ ગયો હતો અને ત્યારબાદ તેને ઉતારીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જોકે ઘટનાના સીસીટીવી છે એ અત્યારે સામે આવ્યા છે, જેમાં શંકાસ્પદ બે લોકો બાઇક પર બેસેલા જોવા મળતા હોય છે અને આ પ્રમાણે ત્યાંથી રવાના થતા સીસીટીવી પણ જોવા મળ્યા છે. ત્યારે તમામ એ સીસીટીવી છે પોલીસ તપાસ કરી રહી છે. બીજી તરફ મહિધરપુરા પોલીસ સ્ટેશન છે ત્યાં અત્યારે જે ફરિયાદી છે તેઓનું નિવેદન લેવામાં આવી રહ્યું છે. ઉલટ તપાસ પણ કરવામાં આવી રહી છે. ક્યાંક આ ઘટના કોઈ ટેકનિકલ છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. એટલે કે એક બાદ એક બે વખત નિવેદન જ્યારે બદલાવી નાખવામાં આવ્યા છે ત્યારે જે ફરિયાદી છે એ પણ અત્યારે હાલ શંકાના દાયરામાં છે એ પ્રમાણેની સ્થિતિ પ્રતીત થઈ રહી છે. પરંતુ પોલીસે અત્યારે તપાસના ધમધમાટ શરૂ કરી દીધા છે. સાથોસાથ અઠ્યાસી લાખ રૂપિયા છે એ રિકવર કરવા માટે અત્યારે કામગીરી તરફ તરત તાત્કાલિક ધોરણે તપાસના ધમધમાટ પણ શરૂઆત કરી છે. જોકે હાથવેતમાં આરોપી હોવાનું અત્યારે જાણવા મળી રહ્યું છે અને અઠ્યાસી લાખ પણ અત્યારે હાલ રિકવર કરવામાં આવશે તે પ્રમાણેની સ્થિતિ પણ જોવા મળી રહી છે. પરંતુ અઠ્યાસી લાખની મોટી રકમ છે અને લૂંટ થઈ છે એ પ્રમાણેની ગંભીર ઘટના ઘટી હતી ત્યારે પોલીસ છે એ દોડતી થઈ ગઈ હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓ, એસીપી, ડીસીપી કક્ષાના અધિકારીઓ છે એ ઘટના સ્થળે જો દોડી ગયા હતા. સિત્તેરથી વધુ સીસીટીવી છે એ તપાસવામાં આવ્યા છે. કઈ દિશામાં આરોપીઓ ભાગ્યા છે એ પણ તપાસવામાં આવી રહ્યું. સાથોસાથ